૧૬મી જુલાઈ ૨૦૨૪, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ખોરાજીન, બેતસૈદા અને કફરનહૂમના લોકો માટે અફસોસ વ્યક્ત કરે છે. ઇસરાયેલના દેશના ઉત્તર પ્રાંતના ગાલિલમાં આવેલા આ ત્રણ સ્થળોએ ઈસુ અવારનવાર આવતા, રહેતા, ઉપદેશ આપતા અને ચમત્કારો કરતા. ઈસુએ પોતાનો જેટલો સમય આ સ્થળો માટે ફાળવ્યો હતો તેના પ્રમાણસર આ લોકોનો પ્રતિસાદ મળ્યો નથી. ઈસુએ પોતાની જેટલી શક્તિ અહીં રેડી હતી એના પ્રમાણસર અહીં પાક્યું નથી. ઈસુને આ હકીકતનો વસવસો છે. તૂર અને સિદોન ઇસરાયેલની ઉત્તર પશ્ચિમ દિશામાં ભૂમધ્ય સમુદ્રને કિનારે આવેલા બિન ઇસરાયેલી સ્થળો છે. ઈસુ સરખામણી કરે છે કે જો ખોરાજીન, બેતસૈદા અને કફરનહૂમમાં જેટલા સમય અને શક્તિ ખર્ચ્યા એટલા જ જો તૂર અને સિદોનમાં ખર્ચ્યા હોત તો પ્રતિસાદ ઘણો સારો હોત. ઈસુ તો પૃથ્વીના પટ ઉપરથી નષ્ટ થઈ ગયેલા સદોમ શહેરને પણ સંભાળે છે. સદોમને જો કફરનહૂમ જેવી તક મળી હોત, ઈસુના ઉપદેશો સાંભળવા મળ્યા હોત તો સદોમ આજે ઊભું હોત. ક્યારેક માનવવૃત્તિ જે સહેલાઈથી વગર મહેનતે વિપુલ પ્રમાણમાં મળે છે તેનું અવમૂલ્યન કરે છે અને યોગ્ય પ્રતિસાદ આપતી નથી. આપણી નજીક જ દેવળ છે. રોજે રોજ પરમ પૂજા થાય છે. રોજે રોજ પ્રભુ ઈસુને અંતરમાં લઈ શકીએ છીએ, છતાં આપણે આનંદ અને શાંતિથી વંચિત રહીએ છીએ અને એકાદો અજાણ્યો ક્યારેક દેવળમાં આવીને માલામાલ થઈને પાછો જાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.